બાળકોના સારા ભવિષ્ય માટે પાયાનું શિક્ષણ અત્યંત મહત્વનું છે. આ પાયાનું શિક્ષણ આપવાની જવાબદારી આંગણવાડી નિભાવે છે. પણ સવાલ એ છે કે આંગણવાડીમાં બાળકો માટે કેટલી સુવિધાઓ છે? આ સવાલ એટલા માટે થાય છે કારણ કે બોટાદ શહેરની આંગણવાડીમાં અવ્યવસ્થા સામે આવી છે. શહેરમાં 100થી વધુ આંગણવાડીઓ આવેલી છે, પણ તેમાં પોણા ભાગની આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે. નાનકડા અમથા રૂમમાં એક સાથે 40 જેટલા બાળ વિદ્યાર્થીઓને બેસાડવા પડે છે. આ નાનકડા રૂમમાં જગ્યા ન હોવાથી ભૂલકાઓ રમી નથી શકતા, હરીફરી નથી શકતા અને ઘેટા બકરાની જેમ એક જ સ્થળે બેસીને હેરાનગતિ વેઠવા મજબૂર બને છે. આંગણવાડી વર્કર બહેનોએ ઘણી વખત સંબંધિત વિભાગોમાં રજૂઆતો કરી છે, પણ અફસોસ કે કોઈ સાંભળતું નથી. બોટાદ શહેરના સાળંગપુર રોડ વિસ્તાર, ભાવનગર રોડ વિસ્તાર, ટાઢાની વાડી વિસ્તાર, ખોડિયારનગર અને ગઢડા રોડ વિસ્તાર સહિતના અનેક વિસ્તારોમાં 75થી વધુ આંગણવાડી કેન્દ્રો ભાડાના મકાનમાં ચાલે છે. આ અંગે વીટીવીએ બોટાદના સીડીપીઓનો સંપર્ક કરીને સવાલ કર્યા, જેના જવાબમાં અધિકારીએ જાણે ભીડનું સંકેલવાનો પ્રયાસ કરતા હોય તેવું જણાઈ આવ્યું. તેમણે કહ્યું કે હાલમાં 10 બિલ્ડિંગ બનાવવાની કામગીરી ચાલુ છે, તેમજ 42 મકાનો બનાવવા માટે જમીન ઉપલબ્ધ છે. આંગણવાડીના રૂમો જલ્દી તૈયાર થાય તેવા પ્રયત્નો છે.
મહમ્મદનગર ને પઠાણવાડી છે, પણ આ મહમ્મદનગરમાં મારું આ મકાન મળ્યું છે એટલે અમે અહીંયા ચલાવીએ છીએ.
હાલ અહીંયા ભાડામાં ચલાવો?
હા, ભાડામાં.
સરકારી બિલ્ડિંગ છે કે નથી?
ના, નથી સરકારી બિલ્ડિંગ.
કેટલી સંખ્યા છે તમારે?
40ની 40.
40 બાળકોને તમે ભણાવો છો નાના રૂમની અંદર, આમ કેવું લાગે છે?
નો સારું લાગે ભાઈ, પણ શું કરવું, મળતું નથી મકાન એટલે ચલાવવું પડે છે. કીધેલું કચેરીમાં કે ભાઈ અમને અહીંયા સરકારી જમીન ફાળવો ને અમને બનાવી દો. અમે 2-3 વર્ષથી અરજી કરેલી છે એટલે ત્યાં અમને જમીન ફાળવેલી છે, પણ હજી કામ ચાલુ થયું નથી સાહેબ.
બોટાદની અંદર લગભગ 104 આંગણવાડી છે, એમાંથી 79 આંગણવાડી છે જે ભાડાના મકાનમાં છે. એમાં મારું કેવું એવું છે અને આંગણવાડીની દરેક બહેનોનું પણ એવું છે કે જે પાયાનું શિક્ષણ છે એ ભાડાનું મકાન હોવાથી એમાં લસરપટ્ટી, અમુક બધી હિંચકાની એ વ્યવસ્થા એ લોકો નથી કરી શકતા. જો ખરેખર સરકાર સશક્તિકરણની વાત કરતી હોય અને શિક્ષાની અનુસંધાને ઘણા પૈસા સરકાર વાપરતી હોય તો મારું કહેવું એવું છે સરકારને કે જે તે આંગણવાડી જે ભાડાની છે એમાં સરકારી આંગણવાડી તાત્કાલિક સરકારી જગ્યાની અંદર ઊભી કરવામાં આવે અને જે બહેનોને તકલીફ પડે છે આંગણવાડીમાં નાની જગ્યા હોવાથી બાળકો વ્યવસ્થિત બેસી નથી શકતા, વ્યવસ્થિત રમી નથી શકતા, વ્યવસ્થિત અભ્યાસ નથી કરી શકતા. જો ખરેખર સરકારી જગ્યાની અંદર મોટી આંગણવાડી અને વ્યવસ્થિત કરવામાં આવે તો પાયાનું શિક્ષણ મળી રહે.
મકાન ભાડે રાખવામાં આવે છે એ પૂરતી વ્યવસ્થા હોય તે રીતે જ રાખવામાં આવે છે અને બાળકને યોગ્ય રીતે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત થાય તેવા જ પ્રયત્નો હોય છે. એ 10 મકાનની કામગીરી ચાલુ છે. એ સિવાય 42 મકાનની જમીન ઉપલબ્ધ છે અને જલ્દી કાર્યવાહી ચાલુ થાય મકાન બનાવવાની તે માટે પ્રયત્ન થઈ રહ્યા છે. હા, રહીશોની ફરિયાદનો ખ્યાલ છે અને તે બાબતે આપણે જમીન માપણી કરેલી છે, જમીન ઉપલબ્ધ છે અને ટૂંક સમયમાં મકાનની કામગીરી શરૂ થઈ જશે.